દાહોદમાં ધારાસભ્ય રમેશ કટારાને મંત્રી પદ મળતા જિલ્લા અને ખાસ કરીને સંજેલી તાલુકામાં ઉત્સાહનો માહોલ છે. સંજેલી નગરમાં ભાજપા કાર્યકર્તાઓએ ફટાકડા ફોડીને ધામધૂમથી ઉજવણી કરી. ભાજપા પ્રદેશ પ્રમુખ સુરેશ ચારેલ સહિત અનેક આગેવાનો અને કાર્યકર્તાઓ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય મંત્રીમંડળમાં રમેશ કટારાનું સ્થાન મળતા દાહોદ જિલ્લામાં વિકાસ અને વધુ સશક્તિકરણની આશા વધી છે.
સંજેલી તાલુકાની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં ખૂબ ખુશીનો માહોલ છે. દિવાળી પર્વ છે, એને દિવાળી પર્વની અંદર વધારાની દિવાળી આવી ગઈ છે એવું લાગે છે સંજેલી તાલુકાની અંદર. આજ રોજ ફતેપુરા વિધાનસભાના અમારા શ્રીમાન ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારા સાહેબને ગુજરાત રાજ્યની અંદર મંત્રીમંડળની અંદર સ્થાન મળ્યું છે, તો સંજેલી તાલુકાના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો, હોદ્દેદારો ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને આવકાર.